નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
તો આજે આપણે ફાફડા બનાવવાના છે, તો આપણે તમારી સાથે રેસીપી શેર કરીએ કેવી રીતથી આપણે ફાફડા બનાવશું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એકદમ સરસ બહાર જેવા. જેઠાલાલને બહુ જ પસંદ છે આ ફાફડા અને આ ચટણી એકદમ સરસ બનાવશું. એના માટે આપણે લોટ લીધો છે, ચણા લોટ છે. આપણે સારી ક્વોલિટીનો લોટ આવે એ જ લેવાનો ફાફડા બનાવવા માટે. આને સૌથી પહેલાં આપણે સારી નાખીએ. પાંચસો ગ્રામ જેટલો લોટ મારે લેવાનો છે ગાંઠિયા બનાવવાનો. એમાં આપણે હજમા નાખશું. લોટને આપણે પહેલાં સારી નાખવાનો, હજમાને અચકચરા આપણે હાથથી મચોડીને નાખી દેવાના. પછી એની અંદર આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. તો આ સ્પેશિયલ આપણે જે ગાંઠિયાનો લોટ લઈએ એની અંદર જ આ સોડા આવે છે. તો આપણે માપ પ્રમાણે પાંચ ગ્રામ આપણે સોડા નાખવાના છે, જે ખાવાના જે સોડા આવે એ આપણે બધી મિક્સ કરી દઈએ છીએ. તેલ જોહે મૂણ દેવા માટે. એકદમ સરસ ફાફડા બને છે. આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ આપણે લોટને સરસથી આપણે બાંધી લેવાનો છે, ચણાનો લોટ છે. તો આવી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું પહેલાં, સૌથી પહેલાં. એકદમ પરફેક્ટ આપણું મૂણે આવી ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતથી જ આપણે ફાફડા ગાંઠિયાનું મૂણ આપણે દેવાનું. એમાં પાણી જેમ જોઈએ એમ નાખવાનું, બાકી એકદમ પોસો લોટ થઈ જશે આપણે જે શેણા લોટ છે. તો આવી રીતે આપણે મિક્સ કરી દેવાનો સરસ. તો લોટ બંધાઈ ગયો છે સરસ એકદમ. તો આપણે થોડું ઉપરથી તેલ નાખી દેવું અને મચડવાનો આપણે લોટને સરસ એકદમ. તો એકદમ વરસાદ આવતો હતો, તો આપણે વરસાદ આવે એટલે કોઈ બી આપણે વણીગલ ગાંઠિયા છે, ભજીયા છે, ગમે આપણે ખાવાનું મન થાય, ફાફડા છે, તો ચાલુ વરસાદમાં આવું બધું ખાવાનું બહુ સારું લાગે છે. તો તમે જોઈ શકો છો અમદાવાદમાં વરસાદ સારો છે.
તો આપણે મસાલો બનાવી નાખીશું, જે આપણે ફાફડાની અંદર જે છાંટવાનો મસાલો આવે ફાફડા બની જાય પછી. તો આપણે એના માટે હિંગ લીધી છે, હંચર લેવું. ફાફડાનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. આપણે આની અંદર આપણે બધી મસાલો મિક્સ કરી દેવું એટલે ફાફડો એકદમ સરસ ખાવામાં તો એટલો ક્રિસ્પી લાગે ને. આપણે ગરમ મસાલો લેવું, એ આપણે એક ચમચી નાખી દીધું, એક ચમચી હિંગ ને એક ચમચી હંચર. હિંગ તો એટલી સરસ લાગે છે આપણે ફાફડામાં. આમ બે જાતની હિંગ લીધી છે, એકદમ સરસ લાગે છે. આ વ્હાઈટ હિંગ તો સરસ લાગે છે. તો આ ફાફડા માથે છાંટવા માટે આપણે બનાવી નાખીશું સરસ એકદમ. તો આ લોટને વ્યવસ્થિત આપણે મસોડી નાખવાનો છે, જ્યાં સુધી વ્હાઈટ ન થાય ને ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો આપણે પહેલાંનો લોટ કેવો હતો ને અત્યારે આ લોટ એકદમ સરસ લોટ છે. તો આપણે બે ભાગ કરી નાખીશું ને આપણે લાંબુ લાંબુ લોહીયું કરી નાખીશું એક હરખા આપણે ગાંઠિયા બનાવવા માટે. તો આવી રીતે આપણે નાના નાના આપણે લુઈયા બનાવવાના છે એકદમ સરસ. તો આવી રીતે એટલે પરફેક્ટ માપ આવી જાય આપણે ગાંઠિયાનો. ને આવી રીતે આપણે ઢોકળા ટાઈપ જેવું પહેલાં કરી નાખવાનું છે લાંબુ એકદમ સરસ, એકદમ પરફેક્ટ આપણો ગાંઠિયાનો માપ સરસ આવી જાય ને એકદમ હરખો ગાંઠિયો બને. તો તમે કોઈ દિવસ બનાવ્યા ન હોય તો આવી રીતે જરૂરથી ટ્રાય કરજો ગાંઠિયા બનાવવાના, ફાફડા ગાંઠિયા તમને ફટાફટ આવડી જાય. એકદમ સરસ ફાફડો બન્યો છે, તમે જોઈ શકો છો બહાર જેવા સરસ. તો આપણે એક એક કરીને આપણે તરતા જાઉં, બનાવતા જાઉં ફાફડા. એકદમ સરસ બન્યા છે, બધા ફાફડા બનતા જાહે આવી રીતે. આપણે બને ત્યાં સુધી ગેસ એકદમ ધીમો રાખવાનો છે. તો જોઈ શકો છો એકદમ સરસ ફાફડા બન્યા છે. તો આવી રીતે બધાય આપણે વણી નાખીશું ફાફડાને. આપણે નિરાંતથી આ ફાફડો આપણે ઉછળવાનો છે સાકારની હિસાબથી. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફાફડા બને છે. ગેસ બને ત્યાં સુધી ધીમો જ રાખવાનો, ધીમા ગેસ ઉપર જ બનાવવાના આ ફાફડા છે. એ એકદમ આસા હોય એટલે જલ્દી પાકી જાય છે. તો આવી રીતે બધા આપણે વણી નાખીશું. એકદમ સરસ જોઈએ ને તો એકદમ મોઢામાં પાણી પાણી આવી જાય. તો આવી રીતે આપણે બનાવતા જાઉં.
આપણે આને ચાકુની હિસાબથી જ આને ફાફડાને વારવાનો. તો જોઈ શકો છો, એકદમ સરસ બનતા જાય છે. આપણે સારી ક્વોલિટીનો લોટ લેવો ને તો એકદમ સરસ ફાફડા બનશે. માથે હિંગ છાંટતા જાહું, મરચાં લીધા છે. મસાલો આપણે છાંટી દીધો પહેલાં ને એકદમ સરસ ચટણી છે, જલેબી છે રસ ભરેલી, એકદમ સરસ જલેબી ફાફડા હોય એટલે મજા આવી જાય મરચાંને. ચટણી સરસ બની છે, ખાટી મીઠી. તો તમને અમારો ફાફડાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. આપણે સાથે પપૈયું, પપૈયા વગર ફાફડા ગાંઠિયા ખાવાની મજા ન આવે. તો જો એકદમ સરસ ભાંગી જાય છે, એટલે એકદમ પરફેક્ટ માપ પ્રમાણે તમે બનાવશો ને તો સરસ બનશે.